ભાબરના SBI બેંકના ATM ને કોઈ અજાણ્યા ઈસમે સંપત્તિને નુકસાન પહોંચાડ્યું SBI ATM ને તોડવાનો પ્રયાસ કરાયો ભાબરના SBI બેંકના ATM નું કોઈક અજાણ્યા ઈસમે સંપત્તિને નુકસાન પહોંચાડ્યું ભાબરના SBI ના ATM ને તોડવાનો પ્રયાસ કરાયો વાત કરવામાં આવે તો સરહદી વિસ્તાર એવા ભાબર શહેરની ગઈકાલે રાત્રે 26/9/2024 ના રોજ ભાબર શહેરમાં હાઈવે રોડ પર આવેલા ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખાના એટીએમમાં રાત્રિના આઠ ને પચાસથી લઈ આઠ ને પંચાવન સુધીના સમયમાં કોઈક એક અજાણ્યો ઈસમ લીલા કલરનું શર્ટ પહેરેલ પોતાની બાઇક લઈને આવે છે ત્યારબાદ એટીએમમાં પ્રવેશ કરે છે પછી તે પૈસા ઉપાડવા માટે પ્રયત્ન કરે છે પછી તેના હાથથી જોરથી એટીએમના સ્ક્રીન પર મૂકો મારે છે અને એટીએમને નુકસાન પહોંચાડે છે પછી એસબીઆઈ ના મેનેજરની રાજેશકુમારને જાણ કરવામાં આવે છે પછી રાજેશકુમાર કુમાર ઘટના સ્થળ પર આવી તાત્કાલિક પોલીસ સ્ટેશનમાં જાણ કરે છે જાણ પોલીસના સ્ટાફના માણસો સાથે દોડી આવે અને આવી અને સીસીટીવી ફૂટેજ જોઈ વધુ તપાસ હાથ ધરી છે સીસીટીવી ફૂટેજ જોતા એક ઈસમ પોતાની બાઇક લઈને આવે છે પછી એટીએમ બહાર ઊભો હોય પછી એટીએમમાં પ્રવેશ કરે છે અને પોતાના હાથ વડે જોરથી એટીએમના સ્ક્રીન પર મુક્કો મારે છે અને એટીએમને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડે છે એટીએમની ડિસ્પ્લે તોડી નાખે છે એટીએમની ડિસ્પ્લે તોડી નાખવાથી બેંકના એટીએમમાંથી પૈસા ઉપાડતા માટે આવતા ગ્રાહકોને બંધ થઈ ગયા હતા અને પૈસાના ઉપાડતા ગ્રાહકોને ભારે મુશ્કેલીનો વેઠવાનો વારો આવ્યો હતો અને એટીએમ જેવી સંપત્તિને નુકસાન પહોંચાડેલ છે ભાબર SBI ના મેનેજર ભાબર પોલીસ સ્ટેશનમાં લેખિતમાં અરજી આપેલ છે આ ઈશમ જલ્દીમાં જલ્દી પકડાઈ જાય એવી બેંકના કર્મચારી સહિત ભાબર નગરજનોની લોક માંગ ઉઠવા પામી છે બ્યુરો રિપોર્ટ પર

સહકાર માગ્યો હતો જેમાં પોલીસ સ્ટેશન દ્વારા ત્વરિત સહકાર આપી ઘટના સ્થળે તપાસ હાથ ધરી હતી અને સીસીટીવી ફૂટેજ દ્વારા જે શખ્સે નુકસાન પહોંચાડ્યું છે એની ઓળખ અને એની તપાસ હાથ ધરી અને એ શખ્સ બાઇક દ્વારા આવ્યા એટીએમમાં પ્રવેશ કર્યો અને એટીએમના જે સ્ક્રીન છે એને તોડી ને એનું સ્ક્રીન જે એને આખું તોડી નાખ્યું છે અને એને નુકસાન કર્યું છે જે બેંક નુકસાન થયું છે અને જે ગ્રાહકો છે એટીએમ એની સેવામાં બી ઘણી બધી ખલેલ મોટી પહોંચી છે તો એની ઘટનાની જાણ ભભર પોલીસ સ્ટેશનને આપેલી છે અને એની તપાસ સીસીટીવી ફૂટેજ દ્વારા વ્યક્તિની ઓળખ થાય અને એને કડકમાં કડક સજા કાર્યવાહી થાય તે માટેના પગલા અમે હાથ ધર્યા છીએ આ પહેલા આવી કોઈ ઘટના બનેલી ખરી છે આ પહેલા આવી ઘટના બનેલી તો કે બે અજાણ્યા શખ્સો બહારના હતા જેઓએ એટીએમમાં આવીને ચોરીની પ્રયાસ કર્યો હતો પરંતુ તેઓને પોલીસ દ્વારા સપોર્ટથી અમે ઝડપી પાડ્યા હતા અને જે લોકલ લારી વ્યક્તિઓ છે એમણે બી સહકાર આપ્યો હતો અને એમો એ વ્યક્તિની ઓળખ કરી અને ત્યાં જ દબોચી અને એમને પોલીસના હવાલે કર્યા હતા ત્યાર પછી તેઓ આવ્યા ન હતા એ સિવાય બીજી એક પહેલાં ઘટના બની કે એક વ્યક્તિ આવ્યો અને તે એટીએમમાં આવીને બીજાના એટીએમ લઈ અને ચોરી કરવાનો પ્રયાસ કરતો તેનું પણ પોલીસના અને બેંકના સ્ટાફ અને લોકલ વ્યક્તિઓ દ્વારા સહકાર મેળવી તે વ્યક્તિને પણ અમે દબોચી લીધો તો અને તેને બે કડકમાં કડક સજા આપવામાં આવી હતી એટલે આ રીતે અવારનવાર જે ઘટનાઓ બને છે એ બેંક સેવાઓ માટે સમાજ સેવાઓ માટે અને ભાવર લોકલ વ્યક્તિઓ માટે બી એક નુકસાનકારક બાબત છે એટલે આવા જે અસામાજિક અજાણ્યા વ્યક્તિઓને આપણે સખત રીતે સજા આપવી જોઈએ એવું મારું માનવું છે